જય દ્વારકાધીશ મિત્રો, આપ જે સ્થળ જોઈ રહ્યા છો એ છે રાજકોટના નારાયણનગર ત્રિશુલ ચોક પર આવેલું A1 hair salon. મિત્રો, જયેશ બગથરિયાનું A1 hair salon. હવે ભાઈ, અહીંયા અમારે ઘણા સગાવાલા આવતા હોય, મિત્ર સર્કલ આવતા હોય, સારા સારા ગ્રાહકો આવતા હોય, પણ આજે મારે ખુશીનો પાર નથી. શું કામે કે અમારે વાણંદ સમાજનું ગૌરવ અને મારા માટે ખાસ વડીલ મિત્ર અને યુટ્યુબર હરીશભાઈ સિસાંગિયા આજ મારી સલૂને પધારેલા છે, એટલે મને આજ ખૂબ જ આનંદ છે. હરીશભાઈ સિસાંગિયા લગ્ન પ્રસંગમાં, કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ખૂબ જ વ્યાજબી ભાવે શૂટિંગ કરી આપે છે. અને હરેશભાઈ સિસાંગિયાની મોટામાં મોટી ખાસિયત એ છે કે અત્યારના સમયમાં લગ્ન પ્રસંગમાં જે યુવાન છોકરા છોકરીઓને જે પ્રકારનું શૂટિંગ જોઈએ છે તે લોકોની રગ હરેશભાઈ ખૂબ જ રીતે સારી રીતે જાણે છે. હરેશભાઈની ઉંમર હોવા છતાં પણ યુવાનો જેવું એનું કામકાજ છે. પોતે પોતે સમય પ્રમાણે પૂરેપૂરી રીતે અપડેટ થયેલા છે. અને હરેશભાઈની બીજી વાત તો એ છે કે રાજકોટમાં કે રાજકોટની આસપાસ ક્યાંય પણ રાંદલ માતાજીના લોટા તેડ્યા હોય તો ત્યાં એકદમ વિનામૂલ્યે શૂટિંગ કરી આપે છે. હરેશભાઈ, શું કહેશો તમે એ બાબતે?
ના, બરોબર છે. કોઈ પણ જગ્યાએ રાંદલમાના લોટા તેડે, આપણને આ નંબર ઉપર ફોન કરી દે, સ્ક્રીનમાં દેખાડશે.
સ્ક્રીન ઉપર નંબર લખેલા છે હરેશભાઈના.
હું આવી જઈશ અને ખોડો ખૂંદતા હશે ને એ શૂટિંગ આખું કરીને યુટ્યુબમાં મૂકી દઈશ.
રાજકોટમાં અથવા તો એના આજુબાજુના એરિયામાં કોઈ પણ જ્ઞાતિના હોય, જો થઈ શકશે તો હરેશભાઈ પૂરેપૂરો પ્રયત્ન કરશે, તમારે ત્યાં એકદમ વિનામૂલ્યે શૂટિંગ કરી જશે.